મહેસાણાથી સમાચાર સામે આવી રહ્યા છે કે ડાયોટોમ્સે ખોલ્યો હત્યાનો ભેદ હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો પ્રયાસ નાકામી આપ નાનીદવ ગામના નટવરસિંહ વાઘેલાની ગત તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ મળી હતી લાશ મહેસાણા પોલીસે કરાવેલા વૈજ્ઞાનિક પરીક્ષણમાં ઘટનાનો ભેદ ઉકેલ્યો પાણીમાં જીવતો માણસ ડૂબે તો તેના ગળામાં ડાયોટોમ્સ મળી આવે નટવરસિંહ વાઘેલાની ડેડ બોડીમાં ડાયોટોમ્સની હાજરી ન મળતા બનાવ હત્યાનો હોવાના પુરાવા મળ્યા નાનીદવ ગામના વ્યક્તિની હત્યાનો ભેદ ઉકેલવામાં વૈજ્ઞાનિક પદ્ધતિ મદદરૂપ બની મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર જે ઇલુદ્રા ગામ છે ત્યાંથી સુજલામ સુફલામની એક કેનાલનું સાઇફન છે ત્યાંથી તારીખ દસ નવ ના રોજ એક ડેડ બોડી મળી આવેલી હતી એ ડેડ બોડી આધારિત એક ઇડી દાખલ કરી અને તેની તપાસ મહેસાણા તાલુકા પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવેલી હતી આ જે ડેડ બોડી હતી એના પ્રાથમિક દ્રષ્ટિએ જે તે વખતે તેની શંકા ઉપજાવે તેવી પરિસ્થિતિમાં હતી અને તેના પરિવારજનોની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ વ્યક્તિને કોઈની સાથે એવી કોઈ દુશ્મનાવટ કે એમની કોઈ એવી પરિસ્થિતિ હતી નહીં કે જેથી કરીને તેમણે આપઘાત હોય તો આ સમગ્ર બાબતો ધ્યાન પર લેતા પોલીસે આની અંદર ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું હતું આ જે ડેડ બોડી છે તે સુસાઇડ છે કે પછી તેને મારીને તેની અંદર કેનાલમાં ફેંકી દેવામાં આવેલ છે તે બાબતે એફએસએલ પરીક્ષણ કરાવતા આ જે વ્યક્તિ છે તેના જે એફએસએલમાં જે તેમના નમૂના મોકલવામાં આવ્યા હતા તેમાં ડાયટમ્સની જે હાજરી છે જેના આધારે નક્કી થઈ શકે કે ડેડ બોડી છે એ મતલબ મૃત્યુ પછી ડ્રાઉનિંગ છે કે મૃત્યુ પહેલાંનું ડ્રાઉનિંગ છે તો એ આધારે આ બાબત સ્પષ્ટ થતાં પોલીસે આ બાબતે ગુનો દાખલ કરેલો છે અને આ ખરેખર મર્ડરની ઘટના હતી તેની અંદર ફરિયાદી જયંતિજી કચરાજી વાગેલા તેઓની ફરિયાદ પોલીસે દાખલ કરેલી છે અને તો આ બાબતે જે શકદારો છે તેમને ભીખાજી ઠાકોર ચેનાજી ઠાકોર અને બાબુજી ઠાકોર તેઓને પોલીસ સ્ટેશન લાવી અને તેઓની પૂછપરછ કરતા અલગ અલગ ટીમે તેમની વારાફરતી પૂછપરછ કરી અને અલગ અલગ ટ્રીક યુઝ કરી અને તેમની પૂછપરછ કરવામાં આવી હતી જેની અંદર તેઓએ અંતે સ્વીકારી લીધેલું હતું કે પૈસાની લેતી દેતી બાબતે તેઓ વચ્ચે મનદુખ થયું હતું અને ઝઘડો થતાં અ સાંજના સમયે જ્યારે આ લોકો સાથે બેઠેલા હતા તે દરમિયાન તીક્ષ્ણ પથ્થરનો તેમના ઉપર તેનાથી હુમલો કરવામાં આવેલો હતો અને આ વ્યક્તિનું મૃત્યુ નિપજાવી અને તેની લાશ છે તેને સાઇફનની અંદર પાણીની અંદર નાખી દેવામાં આવેલી હતી પોલીસે અત્યારે આ જે ત્રણે શકમંદ આરોપીઓ છે તેઓની અટક કરેલા છે અને આગળ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલું આની અંદર જે જે ઘણા બધા કેનાલ અને નદીના જે સાયફન્સ છે તેમાંથી ડેડ બોડી મળતી હોય છે ખાસ કરીને મહેસાણા જિલ્લાની અંદરથી ખૂબ મોટા ભાગની અંદરથી આ કેનાલ પસાર થાય છે એટલે અનેક ડેડ બોડી મળતી હોય છે એટલે બહુ જ સૂચકતા વાપરી અને દરેક કેસની અંદર અ ડીપલી ચેક કરવું પડે છે કે આ કેસ છે સુસાઇડનો છે કે પછી મર્ડર છે અને આ બાબતે દરેક કેસની અંદર સાયન્ટિફિક દ્રષ્ટિએ તપાસ પૂરેપૂરી કર્યા બાદ જ આ કન્કલુઝન ઉપર આવવાનું થાય છે અને આ કેસની અંદર એવો કેસ હતો કે જેની અંદર આરોપીઓએ પોતાની બુદ્ધિ વાપરી અને એક મર્ડરને આપઘાતની અંદર ખપાવી દેવાનો પ્રયત્ન કરેલો હતો પરંતુ પોલીસે જે રીતે ડે વન ની આની અંદર ઇન્વેસ્ટિગેશન હાથ ધરેલું હતું અને FSL દ્વારા FSL ની મદદ લેવામાં આવી હતી અને એ બાબતને જે એમની કોશિશ છે તેને ناکામ પુરવાર કરી અને અમે કન્ક્લુઝન ઉપર પહોંચ્યા હતા કે આ મર્ડર છે અને આરોપીની ધરપકડ થઈ